આજે બારડોલી ખાતે રામજી મંદિર ખાતે અમારા ભારતીય જનતા પાર્ટીના સુરત જિલ્લાના પ્રમુખ શ્રી ભરતભાઈ રાઠોડ સાહેબ જોડે અમો નગર સંગઠનના હોદેદારો ચૂંટાયેલા પ્રતિનિધિઓ રામજી મંદિર ટ્રસ્ટના સૌ હોદ્દેદારો અને ખૂબ મોટી સંખ્યામાં રામ ભક્ત ભાઈ બહેનોની ઉપસ્થિતિમાં આજે બપોરે બાર કલાકે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું અને આ મહાઆરતીનો આજનો આ કાર્યક્રમમાં આજે ખરેખર ખૂબ જ ધર્મ પ્રેમી એવા ભાઈ બહેનો અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને દર વર્ષ કરતા આજનો કાર્યક્રમ કંઈક અનોખી રીતે આજે પાર પડ્યો છે અને ફરીથી સૌને આજે રામોત્સવ રામનવમીની ખૂબ ખૂબ શુભકામનાઓ જય શ્યારામ આજે રાવનવમી એટલે કે રામનો જન્મોત્સવ વિશેષ રૂપે દર વર્ષે ઉજવ્યો છે અને સાથે સાથે આજે ભારતીય જનતા પાર્ટી તરફથી પણ મહાઆરતીનું અને રામજી મંદિર ટ્રસ્ટ તરફથી પણ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું ને વિશેષ પ્રસાદી રૂપે આજે એક હજારો માણસોની મહાપ્રસાદી રાખી છે અને સાથે સાથે આજે ઉપવાસવાળા માટે પણ અમે ફરાર રાખ્યું છે અને આજનો જે દિવસ છે જન્મોત્સવ વિશે એ ખૂબ જ મહત્વનો છે અને આજે ભક્તજનો પણ એકદમ ઉત્સાહથી આવીને રામજીના દર્શન કર્યા છે એ બદલ શ્રી રામજી મંદિર ટ્રસ્ટ દ્વારા અમે સર્વે ભાવિ ભક્તોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો છે અને રામની વિશેષ કૃપા અને આશીર્વાદ એમના પર બની રહે એવી અમારી રામના ચરણોમાં પ્રાર્થના બ્યુરો રિપોર્ટ જનસાક્ષી ન્યૂઝ બારડોલી